ત્યારે શંકર સરખા સ્વામી મળ્યા. આ વર કન્યાનું સુંદર જોડું, અહો પ્રભુજી અમર રહે. જ્યારે રાંદલ માએ તપ કર્યા, જ્યારે રાંદલ માએ તપ કર્યા, ત્યારે સૂર્યદેવ સરખા સ્વામી. લક્ષ્મીજીએ તપ કર્યા, જ્યારે લક્ષ્મીજીએ તપ કર્યા, ત્યારે નારાયણ સરખા સ્વામી મળ્યા આ વર કન્યાનું સુંદર જોડું, અહો પ્રભુજી અમર. જુઓ ને મારી બહેનો, આ રેલગાડી આવી. ગાડીમાં ભર્યા લોટા, જાનૈયા બધા ખોટા. જુઓ ને મારી બહેનો, આ રેલગાડી આવી. રેલગાડી આવી, મુંબઈનો માલ લાવી. જુઓ ને મારી બહેનો, આ રેલગાડી આવી. ગાડીમાં આવી ખજૂર, જાનૈયા આવી. ગાડીમાં ભર્યા રીંગણા, જાનૈયા બધા ઠીંગણા. જુઓ ને મારી બહેનો, આ રેલગાડી આવી. રેલગાડી આવી, મુંબઈનો માલ લાવી. જુઓ ને મારી બહેનો, આ રેલગાડી આવી, આ રેલગાડી આવી. હવે માંડવાવાળાએ તો ગઈ લીધું, પછી વર
લગ્ન વેદી બની સરોવર પાણી, લગ્ન વેદી બની સરોવર પાણી, લગ્નનો માંડવો બાને રાત રઢિયાળી, રાત રઢિયા.
આવ્યા કે ઘર આવ્યો રૂડો પ્રસંગ રે વીરા રે.
એટલે પિતા એના વિદાયની તૈયારીઓમાં લાગી જાય. મારી દીકરીને રાજકુમારીની જેમ પરણાવીશ, અને નાનપણથી દીકરી એ જોતી આવતી હોય. એટલે જ એના જીવન સાથીની જ્યારે પસંદગી કરતી હોય ને ત્યારે એના પિતા જેવા ગુણો શોધતી હોય. અને એ દીકરી જ્યારે વિદાય થાય ને ત્યારે કુટુંબનો સૌથી મજબૂત વ્યક્તિ, ટેકનિકલ ભાષામાં કહીએ ને તો ટફન ગ્લાસ, એક ખૂણામાં જઈને રડતો હોય, કારણ કે એની દીકરી એના આંસુ ના જોઈ જાય. અને એ જ દીકરી હસતા મોંએ વિદાય લે, કારણ કે બાપ એના આંસુ ના જોઈ જાય.
ક્યા બાત હે.
આ દીકરીની વિદાય થાય ને ત્યારે સાહેબ જોઈ લેજો, દીકરીની વિદાય વખતે બાપ પોતાનો હક પણ છોડી દે છે. અને એ જ દીકરી એ જ દીકરી સાસરેથી પિતાને મળવા માટે એના પતિની રજા માંગતી હોય છે. અને જ્યારે મા બને છે ને ત્યારે એના જીવનનો બીજો અધ્યાય શરૂ થાય છે. એના જીવનના બે મજબૂત સ્તંભ પતિ અને પિતા વચ્ચે અટવાઈ જાય છે. એના જીવનનું જે ત્રાજુ હોય ને ઉપર નીચે ઉપર નીચે થયા જ રાખે છે. આ તો એક દીકરીની વાત રહી, રહી વાત મારી, તો હા, મારા પિતા પણ મારા માટે માર્ગદર્શક, શિક્ષક, પિતા ભગવાન, કારણ કે ભગવાનને જન્મ લેવા માટે તો મા બાપની જરૂર પડેલી નહીં. હા, મારા પિતા પણ મારા માટે ભગવાન જ છે, કારણ કે બાવીસ વર્ષ હું જે ઘરમાં રહીને મને કઈ જ વાતનું ઓછું નથી આવવા દીધું, કોઈ તકલીફ નથી પડવા દીધી, મારા સપનાને નવી દિશા આપી. એ બાપ માટે હું ત્રણ મિનિટમાં તો શું બોલી શકું? એ બાપનું ઋણ તો સાત ભવે ના ચૂકવી શકાય. પણ એટલું કહીશ, જો ભગવાન જન્મ આપે ને ફરી, તો મારા જ પિતાને મારા કુખે જન્મ આપું, કદાચ થોડુંક ઋણ ચૂકવાઈ જાય. અને રહી વાત મારા પતિની, બાવીસ વર્ષ પિતાના ઘરે રહી, જ્યારે ત્રીસ વર્ષ થયા મારા પતિના ઘરે, આઠ વર્ષ ઋણ વધી ગયું. હા, એક દીકરી તરીકે હું એટલું કહીશ કે મારા પિતા મારા માટે હીરો હતા, છે અને રહેશે. પણ એક સ્ત્રી, એક માની રીતે કહું ને તો આજે મારા દીકરીના પિતા મારા માટે હીરો છે. પિતા તો હીરો છે જ, સમય અને સંજોગો બદલાઈ ગયા છે. કાલે મારા માટે મારા પિતા હીરો હતા, આજે મારી દીકરીના પિતા. પિતા તો હીરો જ હોય નહીં, વાત તો સાચી છે, પણ કેમ કે આ મારા પિતાના સંસ્કાર છે, કારણ કે મારા પિતાએ હંમેશા આપ્યું જ છે, ક્યારેય માગ્યું નથી, અને મેં લીધું છે, ક્યારેય પાછું આપ્યું નથી. રસ્તો લાંબો, રસ્તો લાંબો ને સફર હજી બાકી, જીવન થોડું ને ચિંતાઓ ઘણી બધી. સમાજ તો ક્યારનોય કોરી ખાત, પણ પિતાના પ્રેમની અસર હજી બાકી છે.
પ્રથમ વિજેતા શ્રુતિ ભટ્ટ, શ્રુતિબેન ભટ્ટ આવો. તમારો રોકડ પુરસ્કાર લાખાણી સાહેબના હસ્તે, ટ્રોફી અમિતાના હસ્તે. પ્રાઇઝ પણ એ જ રીતે એણે વિષયને વળગી રહી છતાંય લાગણીસભર એવી વૈશાલી પટેલ. અને ત્રીજું ઇનામ ઉન્નતિ શાહ.
સેકન્ડ છે.
અગેન.
બંને પરસ્પર વિચાર કર્યો આવો મને ખબર નથી, આ બધું અહીંયા આવીને જાહેર કરે છે.
ચોથો
જીતેન્દ્રભાઈ, કાર્યક્રમ એકચ્યુઅલ શું છે અને કેવો છે એના વિશે થોડું જણાવો.
હમ આ આખું આયોજન બેન શિલ્પા ઠાકર, ગોપી ક્લબ, અમારી કલાસેતુ એકેડેમી એટલે અને સદવિચાર પરિવાર અને શશીકુંજ એકેડેમીના સંયુક્ત ઉપક્રમે આખું સરસ આયોજન થયું. આખો વિચાર મારો એટલે કે જીતેન્દ્ર ઠક્કર અને શિલ્પા ઠાકરનો, એને આ બધી સંસ્થાઓએ, બધી બહેનોએ સાકાર કર્યો. મને લાગ્યું કે હાલરડા એ લુપ્ત થતી જતી આપણી સંસ્કૃતિની કલા છે, તેને જીવંત કરવી જોઈએ. લગ્ન ગીતો પણ આજે ક્યાંય ગવાતા નથી, લગ્નોની અંદર માત્ર કેસેટો સંભળાતી હોય છે. એટલે અમે વિચાર કર્યો કે લગ્ન ગીતોને અને હાલરડાની સ્પર્ધા બહેનો માટે કરવી જોઈએ અને અમે આ રીતે પાંત્રીસ જેટલી બહેનોને આ સ્પર્ધામાં ભાગ લાવવા માટે સફળ થયા છીએ. બહુ જ સરસ રીતે બહેનોએ ભાગ લીધો. સરસ મજાના હાલરડા, લગ્ન ગીતો, ફટાણા, એક સરસ મજાનો માહોલ ઊભો થયો. મને લાગે છે કે હજી વધારે મોટા પાયે આખા ગુજરાત કક્ષાએ અમે આ કામ કરીશું. આખા આયોજનમાં બેન શિલ્પાએ, શિલ્પા ઠાકર જે જાણીતી અભિનેત્રી છે, એણે ખૂબ જહેમત ઉઠાવી છે. એને આખું પીઠબળ સદવિચાર પરિવાર અને કલાસેતુ એટલે કે મારા તરફથી સંપૂર્ણ સાથ સહકાર આપ્યો છે અને હજી પણ આવા ભવિષ્યમાં સરસ કાર્યક્રમો બહેનો માટે કરીશું. ગુજરાતી સાહિત્યની અંદર મા વિશે ઘણું બધું કહેવાયું છે, પણ પિતાજી વિશે એટલે કે પપ્પા વિશે કંઈ કહેવાયું નથી. એટલે આજે વક્તૃત્વ સ્પર્ધામાં મારા પપ્પાને યાદ કરીને મેં સ્વર્ગસ્થ જમુભાઈ ઠક્કર વિજય પદ્મ નામે વક્તૃત્વ સ્પર્ધા કરી છે. એનો વિષય છે મારા પપ્પા મારા હીરો, અને એ વિષય આજે વક્તૃત્વ સ્પર્ધામાં જે વિજેતા થશે એને શિલ્ડ આપીશું. પ્રથમ, દ્વિતીય, તૃતીય, કેશ પ્રાઇઝ બે હજાર, પંદરસો, એક હજાર, ભાગ લેનાર તમામને પ્રમાણપત્રો. આ જ રીતે હાલરડા સ્પર્ધામાં પણ પાંચ ઇનામો, મોંઘામાં મોંઘી સાડીઓ, પહેલું ઇનામ, બીજું ઇનામ અને ત્રીજું ઇનામ, સરસ મજાની ટ્રોલી બેગ્સ આપવામાં આવી છે. એટલે આવા બધા સરસ મજાના ઇનામો ઉપરાંત દરેક ભાગ લેનારને પ્રમાણપત્ર આપવાનું છે. અને કાર્યક્રમના અંતે સૌ માટે મનભાવન ભોજન પણ આજે આ સદવિચારના સદવિચાર પરિવાર ટ્રસ્ટના સરસ મજાના કેન્ટીનમાં રાખવામાં આવ્યું છે. આખો આયોજન ખૂબ સફળ થયું, એ માટે હું અમારા બેન શિલ્પા ઠાકરને અભિનંદન આપું છું. રીમા શાહ કે જેણે સરસ મજાનું સંચાલન સંભાળ્યું એને પણ અભિનંદન. અમારી તમામ બહેનો જે મારી કલા સેતુ સાથે સંકળાયેલી છે એ તમામ બહેનોનો પણ આ તબક્કે હું આભાર માનું છું. પી કે લહેરી સાહેબ ખાસ અમને ઉપસ્થિત રહ્યા, ભાઈ નીરવ બક્ષી અને જગદીશ ઠાકોર, આ બધા મિત્રોએ પણ અમને સહયોગ આપ્યો અને આજે ખાસ હાજર રહ્યા. જાણીતી અભિનેત્રી ભાવિની જાની, મોના થીબા કનોડિયા એ પણ ઉપસ્થિત રહી અને બધા કલાકારોને પ્રોત્સાહિત કર્યા, એ અમારા માટે ગૌરવની વાત છે. Thank you.
અને આવી પ્રવૃત્તિ જ્યારે થતી હોય ત્યારે એમાં મીડિયાનો સહયોગ બહુ જ જોઈએ, તો જ બધા ભાગ લેતા હોય છે. અને આજે જે રીતે મીડિયાના મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા છે, ખાસ તો અમારા ખાસ સેલિબ્રિટી ફોટોગ્રાફર, કેમેરામેન જેને કહી શકાય, ડીઓપી, એ અમારા જયેશભાઈ આજે ખાસ ઓરા ઉપસ્થિત છે. એમની ટીમ સાથે બીજા મિત્રો પણ આજે આ ચેનલના આવ્યા છે. એ તમામ મીડિયા પર્સનનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.
એમ લગભગ તમને બધા શિલ્પા મા મા કહીને બોલાવતા હોય છે, લોકોનો પ્રેમ છે.
Yes, નમસ્કાર જી.
આજે એક બહુ સરસ મજાના કાર્યક્રમ નિમિત્તે અમારા ઘણા બધા મીડિયો મિત્રો સાથે તમે અમને આમંત્રણ આપ્યું છે. એકચ્યુઅલી પ્રોગ્રામ શું છે, કઈ ટાઈપનો છે, એના વિશે જરા જણાવો.
આમાં ચાર સંસ્થાઓ જોડાઈ છે: શશીકુંજ એકેડમી, કલાસેતુ, ગોપી ક્લબ અને આ જે કેમ્પસ અમે અત્યારે વાપરી રહ્યા છીએ, યુઝ કરી રહ્યા છીએ, એ સદવિચાર પરિવાર. આ ચારે ચાર સંસ્થાઓના સહયોગથી સરસ મજાનું લગ્ન ગીત, હાલરડા અને વક્તૃત્વ સ્પર્ધા એનું આયોજન કરવામાં આવ્યું છે. મોટે ભાગે બહેનોનો વિષય હોય છે બહેન વિશે જ બોલવાનું, પણ આ વક્તૃત્વ સ્પર્ધામાં મારો વિષય છે મારા પપ્પા મારા હીરો. એટલે પંચોતેર વર્ષના બહેને પણ ભાગ લીધો છે અને ચૌદ વર્ષની દીકરીએ પણ ભાગ લીધો છે. ચૌદ વર્ષથી સો વર્ષ સુધીની બહેનોએ આમાં ભાગ લીધો છે. પહેલું, બીજું, ત્રીજું અને એક બેસ્ટ પરફોર્મન્સ, એવી રીતે અમે લોકોએ ઇનામ વિતરણ કરવાના છીએ. અહીંયા એટલી બધી સેલિબ્રિટીઝ આવી છે: મોનાથીબા કનોડિયા, ભાવિનીબેન જાની, અપક્ષના ઉમેદવાર મનીષભાઈ, નીરવભાઈ એ પણ આવ્યા છે. ઘણા બધા કલાકારો અહીંયા જોડાવ્યા છે. સૌથી મોટો આનંદ એ થાય છે કે બહેનો હવે હાલરડા ગાતી બંધ થઈ ગઈ છે, તો હાલરડા ગાતી કરવાનું કામ મેં આજે કર્યું છે. રિહર્સલ કરવામાં આવ્યું છે અને રિહર્સલ દ્વારા બહેનોને મ્યુઝિક સાથે તાલ મેચ કરીને તૈયાર કરવામાં આવ્યું છે. વક્તૃત્વ સ્પર્ધા, બહેનો ઘરમાં બોલે છે પણ બહાર બોલવાનું આવે તો એમના પગ ધ્રુજે, તો બહેનો આજે વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લઈ અને મારા પપ્પા એટલે કે પંચોતેર વર્ષની બહેન પણ એમના પિતા વિશે બોલે એ બહુ સરસ વાત છે. આજે મીડિયાનો સહકાર અમને મળ્યો છે. હું બધાની ખૂબ ખૂબ આભારી છું. આપ જોઈ શકો છો કે આટલા બધા માઇક મારી સામે છે, તો તમામે તમામ જે અહીંયા ઉપસ્થિત છે એ સર્વેનો નતમસ્તક આભાર માનું છું. શિલ્પા ઠાકર મારું નામ છે. હું મોટે ભાગે કલાકાર તરીકે મારું જીવન ગુજારું છું, લોકોને હસાવવાનું કામ કરું છું, પણ સૌથી વધારે મહત્ત્વની વાત છે કે સમાજ જો અમને આપતું હોય તો અમારે પણ સમાજને પાછું આપવું પડે, એ અમારી પહેલી ફરજ છે. જીતેન્દ્રભાઈ ઠક્કર અને શિલ્પા ઠાકર આ બંને સમાજ માટે જ સર્જાયા છે અને સમાજ માટે જ અમે કામ કરતા રહીશું. અહીંયા જેટલા પણ કેમેરા મેન ઉપસ્થિત છે એ સર્વનો નતમસ્તક આભાર માનું છું અને મનીષભાઈથી માંડીને જેટલા ટીમ મેમ્બર છે એ દરેકનો આભાર.
ફરીથી અમે આ પ્રોગ્રામ આગળ લઈ જઈશું એક નવા જ સોપાન સાથે અને અમે સતત કામ કરવા માંગીએ છીએ. ગોપી ક્લબની ઈચ્છા એવી છે કે ત્રણ વર્ષ ગોપી ક્લબને થયા અને બહેનો માટે પુષ્કળ કામ કરવું છે, નવા નવા સોપાનમાં કામ કરવું છે અને બહેનોની શક્તિ ખીલવવી છે, બહાર આવે એ જ અભ્યર્થના.
આજે કેટલા બહેનોએ સ્પર્ધામાં ભાગ લીધેલો?
આજે પિસ્તાલીસ બહેનોએ ભાગ લીધો છે અને પિસ્તાલીસે પિસ્તાલીસ બહેનો મારી દ્રષ્ટિએ વિનર છે. નંબર એક, બે, ત્રણ પ્રાપ્ત થશે એ બીજી વાત છે. મારે દાતાશ્રીઓનો પણ આભાર માનવો છે. અનેક દાતાશ્રીઓ જોડાયા છે આમાં. વૈશાલી પટેલ, નેહા ચૌહાણ, મિતેશ પ્રજાપતિ, પૂર્વી ચૌહાણ, આવા ઘણા દાતાઓ અમને મળ્યા છે કે જેમના થકી અમે આ કાર્યક્રમ કરી શક્યા છીએ.
મીર સાહેબ, તમને પૂછું છું કે આજે જે આ વન ટુ થ્રી નંબર આપ્યું છે, એઝ એ જજ તરીકે તમે કોઈને અવાજમાં ધ્યાનમાં રાખ્યા, શબ્દોમાં ધ્યાનમાં રાખ્યા કે એના ગાવાની લયમાં યાદ રાખ્યા? તો વન ટુ થ્રીનું તમે જજમેન્ટ કયા આધારે આપશો?
અમે લોકો જ્યારે જજમેન્ટ લઈએ ત્યારે એ લોકો જે ગીતની પસંદગી કેવી કરી છે, પછી એમનો સૂર કેવો છે, એમનો તાલ કેવો છે, ઓવરઓલ એમનો કોન્ફિડન્સ અને એમની એમનું પ્રેઝન્ટેશન કેવું છે, એ એ ખાસ અમે ધ્યાનમાં રાખીએ. અને છેલ્લે આવે પ્રોનાઉન્સિએશન, કે ગુજરાતીના પ્રોનાઉન્સિએશન બરાબર છે કે નહીં. આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને અમે પહેલો, બીજો, ત્રીજો નંબર આપીએ છીએ. આ ઉપરાંત આજે જે મીડિયા મિત્રોએ ખાસ કવરેજ કર્યું છે આવીને, કે જયેશભાઈ, ચિરાગભાઈ, આનો સર્વેનો પણ હું આભાર માનું છું. Thank you.
Mona ma'am, આજે અહીંયા એક લગભગ બધી સ્ત્રીઓ માટે એ લોકોએ પોતાના ફાધર વિશે બોલવાનું છે અને એક વિસરાઈ ગયેલી સ્મૃતિ, હાલરડા, લગ્ન ગીત, ફોક ગીત, એના માટે એક કોમ્પિટિશન જેવું આયોજન છે. તમને બી બોલાવ્યા છે, માનનીય મહેમાન, સેલિબ્રિટી, હિરોઈન, જે કોઈ એ રીતે, તો તમે પ્રોગ્રામ એકચ્યુઅલી શું છે એ અમને જણાવો.
અ, સૌથી પહેલાં તો બધા જ દર્શકોને મોનાથીબા કનોડિયાના નમસ્કાર. અ, ગોપી ક્લબ જે શિલ્પાબેન ચલાવે છે, અ, અમારા પ્રિય જીતેન્દ્રભાઈ ઠક્કર અ, જેમનું કલા સેતુ છે અને શશીકુંજ, આ ત્રણેય ઓર્ગેનાઇઝેશન મળીને આ સ્પર્ધા રાખી છે, જેમાં હાલરડા સ્પર્ધા છે, જેમાં લગ્ન ગીત સ્પર્ધા છે અને વક્તૃત્વ સ્પર્ધા છે. સો અત્યારે જે હાલરડાઓ ભૂલાઈ રહ્યા છે, તો આઈ એમ વેરી હેપી કે આ સ્પર્ધા થકી ફરીથી બધાને યાદ આવે. જેમ કે જો કે હું તો મારા દીકરા રાજવીરને સાત વર્ષ સુધી હાલરડા ગાયા જ છે અને એના દાદા પણ એના માટે હાલરડા ગાતા હતા. એટલે I would request all the mothers કે હાલરડા હજી પોતાના બાળકો માટે ગાવા જ જોઈએ અને લગ્ન ગીતો પણ જે વિસરાઈ રહ્યા છે, જે ભૂલાઈ રહ્યા છે, અત્યારે ડીજે એન્ડ લાઈવ ઓર્કેસ્ટ્રા અને એવું બધું ચાલી રહ્યું છે, પણ જે જૂના આપણા અસલી જે લગ્ન ગીતોની જે મીઠાશ, જે મજા છે, એમાં જે આમ અલગ ફિલિંગ આવે છે, એ પ્લીઝ કન્ટિન્યુ રાખો. આ રીતે જે સ્પર્ધાઓ થાય છે, આઈ એમ સો હેપી કે I am part of this event, I am part of this competition. અને આવી જ રીતે આ ત્રણેય સંસ્થાઓ આવી રીતે અલગ અલગ પ્રકારની સ્પર્ધા રાખે અને જે બધું થોડું થોડું ભૂલાઈ રહ્યું છે એને ફરીથી બધાના જીવનમાં યાદ અપાવે, ફરીથી જીવનમાં લાવે, એના માટે હું એમને ખૂબ જ રિક્વેસ્ટ કરું છું અને બહુ આભારી પણ છું કે આવી રીતે આવા આવા બધા પ્રોગ્રામો રાખે છે અને મને આ પાર્ટનો હિસ્સો બનાવવા માટે ખૂબ ખૂબ thank you. આજે મીડિયાના જયેશભાઈ, ચિરાગભાઈ, મનીષભાઈ, આ ત્રણેય ભાઈઓને હું thank you કહીશ, હું આભાર માનીશ કે તમારા થકી મારી વાતો બધા દર્શકો સુધી પહોંચે છે. આવા આવા ઇવેન્ટમાં પણ તમે અહીંયા પહોંચ્યા તમારી ટીમને લઈને, એના માટે thank you so much.